શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી ધરણામાં જોડાયા હતા વિપક્ષી નેતાએ જણાવ્યું કે જગ્યા પર કામ આપવાની જગ્યાએ ઓપન ઇજારો કરવો માન્યતાઓને ઇજારો આપવા ઓપન ઇજારો કરવો રૂપિયા પંચાણું લાખના પેમેન્ટ પાંત્રીસ નોટિસ બાદ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ ન કરવો જેવા મુદ્દા

એનું પ્રોપર વળતર વડોદરા શહેરના નાગરિકોને મળવું જોઈએ અમે કોંગ્રેસના કોર્પોરેટરો સ્ટેન્ડિંગના એજન્ડાની ફાઇલો વાંચવા માટે આવ્યા કે આમાં શું શું કામો છે કયા કયા કામો છે કયા કામોમાં ક્ષતિ છે કયા કામમાં કોઈ ઉણપ છે કે કયા કામમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે કઈ રીતે કોન્ટ્રાક્ટરોને ફાયદો કરવામાં આવી રહ્યો છે એ અમે વારંવાર આ બધી બાબતો બહાર લાવીએ છીએ એને ધ્યાનમાં લઈ અને આજ રોજ આજ વડોદરા શહેર કોર્પોરેશનના સત્તાધારી પાંખ અને એમના વહીવટકર્તાઓએ જે રીતે સ્ટેન્ડિંગની ફાઇલો કોઈપણ કોર્પોરેટરને બતાવવાની નહીં એવો આદેશ કર્યો છે એવું અમને સાંભળવા મળ્યું છે અત્યારે અમે અહીંયા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને મળવા આવ્યા હતા એમના રૂમને પણ તાળું છે બાજુમાં સ્ટેન્ડિંગના રૂમને પણ તાળું છે પટ્ટાવાળો અહીંયા આગળ તાળું મારીને જતો રહ્યો છે ખરેખર તો અમને એવું લાગે છે કે આ એક બહુ મોટો હિટલરશાહી અને સરમુખ્તરશાહી નિર્ણય છે પહેલાં વિરોધ પક્ષના નેતાની ઓફિસમાં પણ ફાઇલો જતી હતી ત્યાં પણ તમામ કોર્પોરેટર ફાઇલો જોતા હતા ત્યારબાદ ડૉક્ટર હિતેન્દ્ર પટેલ જ્યારે સ્ટેન્ડિંગના ચેરમેન બન્યા તો એમણે એવું નક્કી કર્યું કે ભાઈ સ્ટેન્ડિંગની રૂમમાં ફાઇલ કોઈ પણ કોર્પોરેટર વાંચી શકે પરંતુ અત્યારે તો એકદમ એવો નિર્ણય કર્યો છે કે ખરેખર વડોદરા શહેરના નાગરિકો માટે આઘાતજનક નિર્ણય કહેવાય કે તમે બીક છે નહીં તમે શું એમાં ભ્રષ્ટાચાર કરી રહ્યા છો તમે ખોટું ખોટા કામો કરી રહ્યા તમે ફાઇલો નથી બતાવતા ઘણા બધા કામો એવા હોય છે કે જે સભામાં સામાન્ય સભામાં આયા વગર પણ અહીંયા મંજૂરી આપી દેતા હોય છે ખરેખર સીવીસીની ગાઈડલાઈનો પણ આ લોકો ભંગ કરી રહ્યા છે ઘણા બધા કોન્ટ્રાક્ટરોને ઇજારદારોને વારંવાર ટેન્ડરની શરતોની વિરુદ્ધમાં જઈ અને એક્સટેન્શન આપી દે છે અને આ રીતે કરોડોનો જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે સિત્તેર સિત્તેર નોટિસો આપતા હોય સો સો નોટિસો આપતા હોય ઇજારદારોને તેમ છતાં એને બ્લેકલિસ્ટ નથી કરતા અને કોર્પોરેટરોના જે હક છે એની પર તરાબ મારી રહ્યા છે અમે લોકો ફાઇલો વાંચી અને એમાં જે પણ પ્રોબ્લેમ હોય કે જે આમાં ક્ષતિ હોય એને દૂર કરી અને વડોદરા શહેરને પારદર્શક વહીવટ મળે અને નાગરિકો એમના વેરાનું વળતર પૂરેપૂરું મળે પરંતુ આ રીતના જે હિટલર શાહી અને સરમુખચર સાંઈ જે નિર્ણય કરી રહ્યા છે એની સામે ચોક્કસ અમે લડી રહ્યા છીએ કે ભાઈ આ એકદમ ખોટું છે અમે વડોદરા શહેરના ટ્રસ્ટીઓ છે વડોદરા શહેરના નાગરિકોએ વોટ આપીને અમને વડોદરા શહેરના વહીવટ માટે વડોદરા શહેરના નાગરિકોને એમના વીરાનું વળતર મળે એની માટે ચૂંટાઈને મોકલ્યા છે તો અમે તો લડવાના જ છીએ એટલે આજે અમે ધરણા પર બેઠા છીએ